ગુજરાત સરકારના વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગના નેજા હેઠળ કાર્યરત ગુજકોસ્ટ દ્વારા સ્થાપિત પાટણના રિજનલ સાયન્સ સેન્ટર ખાતે આજે અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ગુજકોસ્ટ અને National Council for Science Technology and કમ્યુનિકેશન્સના સહયોગથી વિકસિત ભારત માટે ગણિત પર એક અઠવાડિયાનું બાવીસથી અઠ્યાવીસ ડિસેમ્બર સુધી વિશેષ આઉટરીચ કાર્યક્રમનો છેલ્લો દિન સફળતાપૂર્વક સંપૂર્ણ થયો હતો, જેમાં આજે આઠસોથી વધુ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને જાહેર જનતાએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં ગણિત અને તેને લગતી ઘણી બધી એક્ટિવિટી સાથે નિષ્ણાત ચર્ચાનું આયોજન કરેલું હતું, જેમાં આજે ભારતના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની એક પહેલ વિકસિત ભારત પર ટૂંકી ફિલ્મ, રામાનુજનના જીવન પર ડોક્યુમેન્ટરી શો, ગણિતના કોયડા પર નિષ્ણાત દ્વારા એક્ટિવિટી, ગાણિતિક આકારો પર ચિત્ર સ્પર્ધા, નિષ્ણાત દ્વારા મેથ્સ મેજિક આધારિત એક્ટિવિટી, ગણિત અને વિજ્ઞાન વચ્ચેના સંબંધ પર નિષ્ણાત દ્વારા ચર્ચા અને ભવિષ્ય માટે ગણિત જેવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણી દરમિયાન તેતાલીસોથી વધુ સહભાગીઓને લાભ મળ્યો હતો, જેમાં પંદરસો વિદ્યાર્થીઓને નિઃશુલ્ક પ્રવેશ, રિફ્રેશમેન્ટ અને શૈક્ષણિક કીટ આપવામાં આવી હતી. આજે કાર્યક્રમની ભવ્યતાપૂર્વક પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.